જય શ્રી રામ. હું હિન્દુ ભગીરથસિંહ રાઠોડ દરેક હિન્દુઓને એક નાનકડી અપીલ કરવા આવ્યો છું. 22 જાન્યુઆરી ઐતિહાસિક દિવસ. આ પવિત્ર દિવસના દિવસે પ્રભુ શ્રી રામનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં યોજાવાનો છે. તો આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આપણા માટે બહુ જ ખાસ છે, અત્યંત. શા માટે? અને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આપણે શું કરવાનું છે? ફક્ત નાનકડા 5 કામ કરવાના છે. અને શા માટે ખાસ છે પહેલાં એની માહિતી આપું. 500 વર્ષ પહેલાં બાબર નામના એક રાક્ષસી માનસિકતા ધરાવતા વિધર્મીએ પ્રભુ શ્રી રામનું ભવ્ય દિવ્ય મંદિર ધ્વસ્ત કર્યું. ત્યાર પછી આપણે હિન્દુઓએ, આપણી દરેક હિન્દુઓની પેઢીઓએ અનેક સંઘર્ષ કર્યા. આશરે 77 જેવા નાના મોટા યુદ્ધો થયા આ મંદિર માટે. અને ત્યાર પછી આ મહા જહેમો જહેદ પછી આપણને આ મંદિર મળ્યું છે. તમે વિચાર કરો કે આ ગોધરાના 27 કાર સેવકોને જો ગણીએ ને કે જેઓ પોતાના પ્રાણની આહુતિ આપી હતી આ મંદિર માટે, તો લગભગ 3.5 લાખ જેટલા હિન્દુઓએ આ મંદિર બને ને એટલા માટે પોતાના પ્રાણની આહુતિ આપી દીધી. તમે કલ્પના તો કરો, એમને પણ પોતાનું પરિવાર રહ્યું હશે, એમને પણ પોતાનો ધંધો રોજગાર રહ્યો હશે. 3.5 લાખ હિન્દુઓએ પોતાના પ્રાણની આહુતિ એટલા માટે દઈ દીધી કે મંદિર પુનઃનિર્માણ થાય. કોઈ પણ ગામ હોય ને તો એની શરૂઆત રામજી મંદિરથી થાય. કોઈ પણ ગામ હોય ત્યાં રામજી મંદિર હોય. અને જ્યાં પ્રભુ શ્રી રામ જન્મ્યા હતા, જ્યાંથી રામ રાજ્ય શરૂઆત થયું, કણ કણમાં આ ભારત દેશના રામ વસે છે, એ જ અયોધ્યામાં રામનું મંદિર નહીં એટલે આ કેટલી શર્મનાક વાત હતી. આપણા હિન્દુઓની છાતી ઉપરનો આ કલંક હતો. એને મટાવવા માટે અનેકો અનેકો એવા યુદ્ધો થયા, અનેકો સંઘર્ષો થયા. રામ માટે, આ ધર્મ માટે પોતાના પ્રાણની આહુતિ આપી છે. અને એ લોકોએ મંદિરને પડતા જોયું છે, મંદિરને બનાવવા માટે મહેનતો અને સંઘર્ષો કરી છે. અને આપણે તો ભાગશાળી પેઢી છીએ કે જે મંદિરને નિર્માણ થતા જોયું છે અને મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જોવાના છીએ. તો આપણે ભાગશાળી પેઢી નાનકડું કામ ના કરી શકીએ? એ 14 વર્ષ જો ભગવાન પોતાના અયોધ્યાથી દૂર રહ્યા હતા અને વનવાસ રહ્યા હતા, 14 વર્ષ પછી ભગવાન અયોધ્યા પરત ફરે છે તો અયોધ્યાવાસી સહિત સમગ્ર દેશ દિવાળી ઉજવે છે, રંગે ચંગે ભગવાનનું સ્વાગત કરે છે, ઢોલ નગારા ત્રાસા સાથે દરેક ઘરે દીપ પ્રગટે છે, તોરણ બંધાય છે, આસોપાલવના રંગોળી થાય છે. તો 500 વર્ષ પછી મારા અને તમારા આદ્ય પિતા આ પ્રભુ શ્રી રામ અયોધ્યા પરત ફરી રહ્યા છે, તો આપણે નાનકડા 5 કામ ના કરી શકીએ? શું છે આ નાનકડા 5 કામ? એ પહેલા તમને કહું છું કે તમારા ઘર સુધી પણ પ્રભુ શ્રી રામના આશીર્વાદ રૂપી અયોધ્યાથી આવેલા પવિત્ર અક્ષત તમારા ઘરે પણ આવ્યા હશે. અક્ષત એટલે ચોખા આવ્યા છે ને, અને નથી આવ્યા તો તમારા ઘરે પહોંચી જશે 22 જાન્યુઆરી પહેલા. તો આપણે ભગવાન પાસેથી ઘણું બધું લીધું છે, હવે ફક્ત 5 કામ આપણે કરવાના છે. એ શું છે? અને નાનકડા 5 કામની પહેલું કામ છે કે આપણા દરેક હિન્દુઓના ઘરે રંગોળી થવી જોઈએ. ભગવાન 500 વર્ષ પછી આપણા અયોધ્યામાં પરત ફરે છે, તો રંગોળી તો થવી જ જોઈએ. દરેક હિન્દુના ઘરે સરસ મજાની રંગોળી થાય. સાથિયા પૂરીને માતાઓ બહેનો પોતાના ઘરે રંગોળી અવશ્ય કરે. બીજું કામ કે દરેક ઘરે, દરેક હિન્દુના ઘરે તોરણ બંધાય આસોપાલવનું, તથા તમે જે સોસાયટીમાં કે ગામમાં વસો છો ત્યાંના નગર દરવાજે ગેટે ત્યાં પણ સરસ મજાનું આસોપાલવનું તોરણ બંધાય. ત્રીજું કામ કે આપણે દરેક બહેનોએ પોતાના ઘરે અવશ્યપણે 5 દીવા કરવાના છે. રાત્રે સરસ મજાના 5 દીપક પ્રગટાવવાના છે. સવારે પ્રગટાવો તો પણ વાંધો નહીં, અને રાત્રે બંને ટાઈમ 5-5 દીવા કરવાના છે. અને કોઈ કહેશે મારે 5થી વધારે કરવા હોય તો પોતાની ખુશીથી જેટલા દીવા પ્રગટાવો એટલા પ્રગટાવી શકો છો. ચોથું, આપણે બધાએ સાથે મળીને સમૂહમાં, યાદ રાખજો સમૂહમાં, તમે જો સોસાયટીમાં વસો છો તો સોસાયટીના લોકો ભેગા થઈને, અને જો તમે કોઈ ગામમાં વસો છો તો ગામના લોકો ભેગા થઈને સમૂહમાં 22 તારીખે ને 12 વાગે 22 મિનિટે મહાઆરતી કરવાની છે. જો રામજી મંદિર હોય તો ત્યાં, અને રામજી મંદિર ના હોય તો કોઈ પણ મંદિરે ભગવાનની છબી રાખીને બધાએ સમૂહમાં મહાઆરતી કરવાની છે. આ મહાઆરતી માટે દરેક બહેનો પોતાના ઘરેથી આરતીની થાળી સજાવીને લઈ જાય. બધા બહેનો સમૂહમાં મહાઆરતી કરે. કેમ કે 22 તારીખે 12 વાગીને 22 મિનિટે અયોધ્યામાં ભવ્ય એવી દિવ્ય એવી મહાઆરતી થવાની છે. ભારત દેશના તમામ સાધુ સંતો ત્યાં હાજર હશે અને આ પવિત્ર ક્ષણની લાહો આપણે શા માટે ચૂકીએ? એટલા માટે આ સમયે આપણે પણ મહાઆરતી આપણે જ્યાં છીએ ત્યાંથી કરવાની છે. પાંચમું અને છેલ્લું કામ, આ વિડીયો દરેક હિન્દુઓ સુધી પહોંચાડજો, કેમ કે આ વાત દરેક હિન્દુ જાણતો હોવો જોઈએ, પોતાને ગર્વ થવો જોઈએ કે 500 વર્ષ પછી આપણે મંદિરને નિર્માણ થતા જોઈએ છીએ. કેમ કે આપણા પૂર્વજોએ મંદિરને ધ્વસ્ત થતા જોયું છે અને એમને સંઘર્ષ કર્યો છે. ગર્વશીલ પેઢી છીએ આપણે કે મંદિરનું નિર્માણ જોવાના છીએ. તો દરેક હિન્દુના સ્ટેટસમાં આ વિડીયો અવશ્ય હોવો જોઈએ અને દરેક હિન્દુ સુધી આ જાગૃતિનો મેસેજ જવો જોઈએ. પ્રભુ શ્રી રામ આપ દરેકને સદૈવ ખુશ રાખે, તંદુરસ્ત રાખે અને સ્વસ્થ રાખે એવી શુભકામના સાથે રામ રામ.